નમસ્તે દર્શક મિત્રો, આજે પહેલી જુલાઈ બે હજાર પચીસ છે અને હું ડૉક્ટર સુધીર શાહ એડવોકેટ આપ સૌને આ Khabarchhe ચેનલ હેઠળ અમેરિકા વિશે, અમેરિકાના વિઝા વિશે જાણકારી આપવા હાજર થયો છું. દર્શક મિત્રો, તમને બધાને ખબર તો હશે જ કે ત્રણ દિવસ પછી એટલે કે ચોથી જુલાઈએ અમેરિકાનો ઇન્ડિપેન્ડન્સ ડે છે. કોલંબસે અનાયાસે અમેરિકા ખંડની શોધ કરી અને પછી યુરોપ અને ઇંગ્લેન્ડના દેશવાસીઓએ એ દેશભરની દોટ મૂકી. સૌએ પોતપોતાની કોલોનીઓ ત્યાં સ્થાપી, પણ એ બધી જ કોલોનીઓ ઉપર ગ્રેટ બ્રિટન એટલે કે અંગ્રેજોની સત્તા હતી. ગ્રેટ બ્રિટન એ બધી કોલોનીઓ આગળથી ટેક્સ વસૂલ કરે. એ કોલોનીએ કેટલો ટેક્સ ભરવો, કેટલો માલ ક્યાં વેચવો, શું કરવું એ બધું ગ્રેટ બ્રિટન નક્કી કરે. આનાથી આ બધી કોલોનીઓ ત્રાસી ગઈ હતી. આ કોલોનીઓમાં અંગ્રેજો પણ હતા, પણ એ લોકો પણ ત્રાસી ગયા હતા. અને આ કારણસર તેર કોલોનીઓ ભેગી થઈ અને ચોથી જુલાઈ સત્તરસો ને છોતેરના દિવસે એમણે એ તેરે તેર કોલોનીના અગ્રણીઓએ ડિક્લેરેશન ઓફ ઇન્ડિપેન્ડન્સ પર સહી કરી અને પોતાની જાતને એ તેર કોલોનીઓએ કીધું કે અમે તેરે કોલોનીઓ એક છીએ, અમેરિકા છીએ અને અમે અંગ્રેજોની હુકુમત હવે માનતા નથી. એટલે એમણે અંગ્રેજોની જે એમની બંધન કરતા સાંકળ હતી એ ચોથી જુલાઈ સત્તરસો ને છોતેરના દિવસે ફગાવી દીધી અને એ દિવસ અમેરિકાનો ઇન્ડિપેન્ડન્સ ડે ગણાયો. હવે ત્રણ દિવસ પછી જ ચોથી જુલાઈ આવશે અને ત્યારે અમેરિકામાં તો ખૂબ ધામધૂમ થશે, બધા આનંદ મનાવશે, ઇન્ડિપેન્ડન્સ ડેની ઉજવણી કરશે. આજે અમેરિકામાં પચાસ દેશો છે, પચાસ સ્ટેટ છે અને સૌ એકત્ર થઈ ગયા છે અને એક અમેરિકા દેશ બન્યો છે. હવે અંગ્રેજો અને યુરોપિયનો અમેરિકામાં ધસી આવ્યા એ મુજબ વિશ્વના બીજા બધા દેશના લોકો પણ ત્યાં આવવા લાગ્યા અને એથી ત્યાં જઈને વસેલા અંગ્રેજો અને યુરોપિયનોને લાગ્યું કે જો બધાને જ આપણે આવવા દઈશું તો પછી અહીંયા આપણી જે ખનિજ સંપત્તિ છે, આપણા જે ખેતરો છે, આપણી જે જમીનો છે, એમાં આ બધા ભાગ પડાવશે.
એટલે એમણે એક પછી એક એવા કાયદાઓ ઘડવા માંડ્યા કે જેના દ્વારા એ લોકો પરદેશીઓને અમેરિકામાં આવતા અટકાવવા લાગ્યા. સૌથી પહેલાં એમણે એવું કીધું કે તમારે જો અમેરિકામાં આવવું હોય તો તમારી આગળ ઓછામાં ઓછા પંદર ડોલર હોવા જોઈએ. વહાણના કપ્તાનને તમારે દેખાડવાનું અને પછી જ તમને પ્રવેશ મળે. એટલે શું થયું કે બધા દસ પંદર દોસ્તારો ભેગા થાય, કોઈ એક ડોલર કાઢે, કોઈ પચાસ સેન્ટ કાઢે, કોઈ પાંચ ડોલર કાઢે અને પંદર ડોલર ભેગા થાય એમાંથી એક જણ જાય, કેપ્ટનને દેખાડે અને પછી વહાણમાં પ્રવેશે. પછી ઉપર તૂતક પર જઈ અને એ પૈસા જે હોય તે પોટલીમાં બાંધી અને નીચે ઊભેલા એના દોસ્તારોને ફેંકે. પછી બીજો દોસ્તાર એ પંદર ડોલર લઈને આવે. આમ એક જ પંદર ડોલરમાં આઠ દસ યુરોપિયનો, બ્રિટિશરો અને બીજા લોકો વહાણમાં દાખલ થાય અને અમેરિકામાં દાખલ થાય. આપણે પણ આજે અમેરિકા જવું છે તો દોસ્તારો આગળથી યાર મને બે લાખ રૂપિયા બે અઠવાડિયા માટે આપને, મારે અમેરિકાના વિઝાના ઇન્ટરવ્યૂમાં જવું છે તો દેખાડવાના છે, એવું કહીને લઈએ છીએ. આ પછી એમણે હેડ ટેક્સ નાખ્યો કે જે લોકોએ અમેરિકામાં પ્રવેશવું હોય એમણે પચાસ સેન્ટ આપવાના. પછી એ વધારે પચાસ સેન્ટના એક ડોલર કર્યો, પાંચ ડોલર કર્યા, દસ ડોલર કર્યા. આજે પણ જુદા જુદા પ્રકારની વિઝા ફીના રૂપમાં એ હેડ ટેક્સ અમલમાં છે. એ પછી એ લોકોએ પ્રવેશ નિષેધના કારણો ઘડ્યા. એમ કીધું કે તમે જો રોગિષ્ટ હો, તમે ગુનેગાર હો, તમે ચોર હો, લૂંટારા હો, તમે વેશ્યા હો, જેલ જઈ આવેલા હો, તો અમે તમને અમેરિકામાં પ્રવેશ નહીં આપીએ. અને આ પ્રવેશ નિષેધના કારણો દિવસે દિવસે વધતા જ ગયા અને આજે સો જેટલા પ્રવેશ નિષેધના કારણો છે કે જેના કારણે તમને અમેરિકામાં પ્રવેશ આપવામાં આવતો નથી. આમ એક પછી એક બધા કાયદાઓ ઘડાવા માંડ્યા અને અંતે નાઇન્ટીન ફિફ્ટી ટુમાં the Immigration and Nationality Act ઘડવામાં આવ્યો, જે કાયદો હજુ આજે પણ એમાં થયેલા સુધારા વધારા સાથે અમલમાં છે. The Immigration and Nationality Act nineteen fifty two હેઠળ બે પ્રકારના વિઝા ઘડવામાં આવ્યા. આ વિઝા એટલે તમારા પાસપોર્ટ ઉપર મારેલો એક ટપ્પો કે ચીટકાડેલો કાગળ, એ દેખાડીને તમે અમેરિકામાં પ્રવેશવાની માગણી કરી શકો. તમારી આગળ વિઝા હોય એટલે તમને અમેરિકામાં પ્રવેશ મળશે જ એવું કંઈ નક્કી નથી. વિઝા હોય તે છતાં પણ ઇમિગ્રેશન ઓફિસર બોર્ડર ઉપરનો તમને અમેરિકામાં પ્રવેશવાની ના પાડી શકે. એને એમ લાગે કે તમે વિઝા જુઠ્ઠું બોલીને મેળવ્યા છો, ખોટા દસ્તાવેજો દેખાડીને મેળવ્યા છો, કે તમારા સંજોગોમાં ફેરફારો થયા છે, તો વિઝા હોય તે છતાંય તેઓ તમને અમેરિકામાં પ્રવેશવાની ના પાડી શકે છે. અને વિઝા અમેરિકાની બહાર જ મળી શકે, અમેરિકાની અંદર ન મળે. અને તમે જે વિઝા ઉપર અમેરિકામાં પ્રવેશ્યા હો ને એ વિઝાની જોડે એક સ્ટેટસ સંકળાયેલું હોય. સ્ટેટસ એટલે કે જે વિઝા ઉપર જે કામ કરવાની છૂટ હોય ને એ. એટલે એક વિઝા ઉપર તમે પ્રવેશો, એક પ્રકારના સ્ટેટસમાં તમે પ્રવેશો, તો બીજા વિઝા ઉપર જે સ્ટેટસ મળતું હોય એમાં તમે એ તમે કાર્ય કરી ન શકો. આમ વિઝા ઘડવામાં આવ્યા જેના બે પ્રકારો. તમારે ટૂંક સમય માટે અમેરિકામાં જવું હોય તો નોન ઇમિગ્રન્ટ વિઝા મેળવવા પડે અને જો કાયમ રહેવા જવું હોય તો ઇમિગ્રન્ટ વિઝા મેળવવા પડે. ઇમિગ્રન્ટ વિઝા અમેરિકન સિટીઝનો એમની પત્ની યા પતિ અને મા બાપને માટે ઇમિડિયેટ રિલેટિવ કેટેગરી હેઠળ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કરી શકે, અથવા તો અમેરિકન સિટીઝનો એમના સંતાનો માટે ફેમિલી ફર્સ્ટ અને થર્ડ પ્રેફરન્સ કેટેગરી હેઠળ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કરી શકે. ફર્સ્ટ પ્રેફરન્સ કેટેગરી હેઠળ એકવીસ વર્ષથી વધુ ઉંમરના પણ અનમેરિડ બાળકોને માટે અમેરિકન સિટીઝનો પિટિશન દાખલ કરી શકે અને થર્ડ પ્રેફરન્સ કેટેગરી હેઠળ જે લોકો પરણેલા હોય, એકવીસ વર્ષના હોય કે નાના હોય કે તમે જે લોકો પરણેલા હોય એમના માટે ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન એમના ફાધર મધર દાખલ કરી શકે. અમેરિકન સિટીઝનો એમના ભાઈ બહેનો માટે ફેમિલી ફોર્થ પ્રેફરન્સ કેટેગરી હેઠળ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કરી શકે અને જે લોકો ગ્રીન કાર્ડ ધારક હોય એ લોકો એમની પત્ની યા પતિ અને સંતાનો માટે, અવિવાહિત સંતાનો માટે ફેમિલી સેકન્ડ પ્રેફરન્સ કેટેગરી હેઠળ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કરી શકે. સંતાનો જો એકવીસ વર્ષથી નીચેના હોય તો family second A preference category અને સંતાનો જો એકવીસ વર્ષથી વધુ ઉંમરના હોય તો family second B preference category, પણ એ લોકો પરણેલા હોવા ન જોઈએ. આમ ચાર જુદી જુદી ફેમિલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ પણ ઇમિગ્રન્ટ વિઝા મળી શકે, જે મેળવીને તમે અમેરિકામાં જાઓ એટલે તમને ગ્રીન કાર્ડ આપવામાં આવે અને ગ્રીન કાર્ડ મળેથી તમે પાંચ વર્ષ બાદ અમુક સંજોગોમાં અમુક શરતો પૂરી પાડતા અમેરિકાના સિટીઝન બનવાની નેચરલાઇઝેશન દ્વારા અરજી પણ કરી શકો. અમુક સંજોગોમાં ત્રણ વર્ષ પછી પણ તમે કરી શકો. આ ઉપરાંત ચાર જુદી જુદી એમ્પ્લોયમેન્ટ બેઝ પ્રેફરન્સ કેટેગરી હેઠળ પણ ઇમિગ્રન્ટ વિઝા મળી શકે. અસાયલમ એટલે કે રાજકીય આશરો, રેફ્યુજી સ્ટેટસ, અમેરિકાની મિલિટરીમાં જોડાઈને, આ બધા હેઠળ પણ તમને ઇમિગ્રન્ટ વિઝા મળી શકે. અમેરિકા લોટરી દ્વારા પણ દર વર્ષે લગભગ પંચાવન હજાર ઇમિગ્રન્ટ વિઝા પરદેશીઓને આપે છે.
અને હવે જો તમારી આગળ પૈસા હોય તો તમે અમેરિકાના નવા બિઝનેસમાં અથવા તો ત્યાંના રિજનલ સેન્ટરમાં દસ લાખ ડોલર યા દસ લાખ પચાસ હજાર ડોલર યા આઠ લાખ ડોલરનું રોકાણ કરીને ગ્રીન કાર્ડ મેળવી શકો. એ નવા બિઝનેસમાં તમારે દસ માણસોને નોકરીમાં રાખવાના હોય. આમ ઇમિગ્રન્ટ વિઝા જે મળેથી તમે અમેરિકામાં પ્રવેશો એટલે તમને ગ્રીન કાર્ડ મળે અને તમે ત્યાં કાયમ રહી શકો, જુદી જુદી રીતે મળી શકે છે. નોન ઇમિગ્રન્ટ વિઝા અનેક પ્રકારના છે. બી વન બી ટુ એટલે કે બિઝનેસમેનો માટે અને ટુરિસ્ટો માટે, એફ વન અને એમ વન એટલે સ્ટુડન્ટો માટે, એચ વન બી એટલે ત્યાં જે નોકરી કરવા જતા હોય એને માટે, એલ વન એટલે આંતર કંપની ટ્રાન્સફરી, મેનેજરો, એક્ઝિક્યુટિવો અને ખાસ જાણકારીવાળી વ્યક્તિઓ માટેના, આર વન એટલે પૂજારીઓ માટેના, આઈ એટલે ન્યૂઝપેપરના રિપોર્ટરો માટેના, પી થ્રી એટલે જે લોકો નાટક ભજવવા જવા માગતા હોય એ લોકોના. આમ એથી માંડીને ઝેડ સુધી જુદા જુદા પ્રકારના નોન ઇમિગ્રન્ટ વિઝા છે, જેના ઉપર તમે અમેરિકામાં કાયમ ન રહી શકો, થોડો સમય રહી શકો અને જે કામ માટે જે પ્રકારના તમે નોન ઇમિગ્રન્ટ વિઝા મેળવ્યા હોય તમે એ જ કામ કરી શકો. હવે તમને અમેરિકામાં રહેવા માટે અમુક સમય આપ્યો હોય અને તમારે જો કંઈ વધારે સમય રહેવાની જરૂરિયાત ઊભી થાય નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર, તો તમે અરજી કરીને તમારો રહેવાનો સમય એક્સટેન્ડ કરાવી શકો. તમે એક વિઝા ઉપર એન્ટર થયા હોય નોન ઇમિગ્રન્ટ અને બીજા નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર જે કાર્ય કરી શકતા હો એ કરવાની જરૂર જણાય, દાખલા તરીકે ટુરિસ્ટ તરીકે ગયા હો અને પછી ત્યાં ભણવાની ઈચ્છા થાય તો તમારે બી ટુમાંથી એફ વન કરાવવું પડે, તો આને તમે ચેન્જ ઓફ સ્ટેટસની અરજી કરીને કરી શકો. તમે નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર ગયા હો અને ત્યાં તમને કોઈ અમેરિકન સિટીઝન વ્યક્તિ ગમી જાય અને તમે એની જોડે લગ્ન કરવા ઈચ્છો, તો લગ્ન કર્યા બાદ તમે તમારું નોન ઇમિગ્રન્ટ સ્ટેટસ ઇમિગ્રન્ટમાં ફેરવી શકો. આને એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસ કહેવામાં આવે. આમ extension of time, change of status, adjustment of status, આની પણ સગવડ અમેરિકાના ઇમિગ્રેશનના કાયદામાં આપવામાં આવી છે. હવે તમારા લાભ માટે કોઈ આ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કર્યું હોય, એ પ્રોસેસ થઈને એપ્રુવ પણ થઈ ગયું હોય, પણ પછી તમને વિઝા મળે એ પહેલાં એ વ્યક્તિનું મૃત્યુ થાય તો પિટિશન ફટ થઈ જાય, કેન્સલ થઈ જાય. તો આવા સંજોગોમાં તમે સબસ્ટિટ્યુશનની અરજી કરીને બીજા કોઈ વ્યક્તિને એ મૃત પિટિશનરની જગાએ લાવીને એ પિટિશન સજીવન કરી શકો અને એની હેઠળ ઇમિગ્રન્ટ વિઝા પણ મેળવી શકો. જો તમારી જોડે તમારા બાળકો, તમારા સંતાનો ડિપેન્ડન્ટ તરીકે હોય અને પિટિશન કરંટ થાય, એની હેઠળ તમને વિઝા મળે એટલા સમયમાં તમારું એ સંતાન એકવીસ વર્ષની વય વટાવી જાય તો શું? એકવીસ વર્ષથી વધારે થઈ જાય એટલે એને એ એજ આઉટ થઈ જાય, એને તમારી જોડે ડિપેન્ડન્ટ વિઝા ના મળે. તો આવા સંજોગોમાં the Child Status Protection Act જે ખાસ ઘડવામાં આવ્યો છે એ તમને મદદ કરે અને જે દિવસે પિટિશન દાખલ કર્યું હોય અને જે દિવસે એ એપ્રુવ થયું હોય એટલો સમય તમારા બાળકની ઉંમરમાંથી બાદ કરવામાં આવે અને બાદબાકી કરતાં જે એડજસ્ટેડ એજ હોય એ જો એકવીસ કરતાં ઓછી હોય તો એને તમારી સાથે ડિપેન્ડન્ટ ઇમિગ્રન્ટ વિઝા મળી શકે. તમે કંઈ ખોટું કામ કર્યું હોય અને તમને અમેરિકામાં પ્રવેશવા ઉપર પાબંદી લાગેલી હોય તો તમે વેવરની એટલે કે માફીની અરજી કરીને પણ એ તમારું જે બંદી હોય, પ્રવેશવા ઉપર જે બંદી હોય એ દૂર કરી શકો છો. આમ અમેરિકાના ઇમિગ્રેશનના કાયદામાં બે પ્રકારના વિઝા છે. દરેક વિઝા મેળવવા માટે જુદી જુદી લાયકાતો હોવી જોઈએ, જુદા જુદો સમય લાગે, જુદી જુદી કાર્યપ્રણાલી હોય. અમુક સંજોગોમાં તમને અમુક મુશ્કેલી આવી પડે તો એમાંથી પણ તમે કેવી રીતે બચી શકો એ પણ દેખાડવામાં આવ્યું છે. એટલે દર્શક મિત્રો, અમેરિકા બહુ સારો દેશ છે. ચોથી જુલાઈ એટલે કે ત્રણ દિવસ પછી એનો ઇન્ડિપેન્ડન્સ ડે છે અને સત્તરસો છોતેરના વર્ષમાં ચોથી જુલાઈએ અમેરિકાએ પોતાની જાતને ઇન્ડિપેન્ડન્ટ જાહેર કર્યું, ડિક્લેરેશન ઓફ ઇન્ડિપેન્ડન્સ અપનાવ્યું. એ ખરેખર એ લોકોએ અપનાવ્યું છે. અમેરિકા ખરેખર એક સ્વતંત્ર દેશ છે. એ ઇમિગ્રન્ટોનો દેશ કહેવાય છે. ઇમિગ્રન્ટોને એ આવકારે છે. ફક્ત ફક્ત અને ફક્ત તમારે અમેરિકાના ઇમિગ્રેશનના કાયદાઓ પાળવા જોઈએ. ત્યાં ઇલીગલી જવું ન જોઈએ, લીગલી જવું જોઈએ, લીગલી રહેવું જોઈએ, લીગલી કામ કરવું જોઈએ. અને આ બધા માટે તમને કંઈ જાણકારી જોઈતી હોય, મેં તમને આજે અમેરિકાનો ઇમિગ્રેશનનો કાયદો સંક્ષિપ્તમાં, ટૂંકામાં આખો સમજાવી દીધો છે. પણ આની અંદર ઘણી બધી બારીકાઈઓ છે અને દરેક પ્રકારના ઇમિગ્રન્ટ યા નોન ઇમિગ્રન્ટ વિઝા મેળવવા માટે જુદા જુદી પ્રક્રિયાઓ છે, જુદા જુદા પુરાવા આપવા પડે છે, ઇન્ટરવ્યૂમાં જુદા જુદા સવાલો પૂછવામાં આવે છે. તો આ બધું જો તમારે જાણવું હોય તો don't take tension, મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે nine eight two zero four one nine four six nine અને મારું ઈમેલ એડ્રેસ છે Sudhir Shah nineteen forty at the rate Gmail dot com. અને દર્શક મિત્રો, આ મહિનાની આઠમી તારીખે હું સુરતમાં યુવરાજ હોટલમાં છું અને નવમી તારીખે હું અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં છું. જો તમારે મને મળવું હોય, કન્સલ્ટ કરવા હોય મારી પ્રોફેશનલ ગાઈડન્સ જોઈતી હોય તો તમે આઠમી તારીખે મને સુરતમાં યુવરાજ હોટલમાં મળી શકો છો, અથવા નવમી તારીખે અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં મળી શકો છો, અથવા તો મુંબઈમાં આવો તમે મારી ઓફિસમાં અને મારી આગળથી અમેરિકાના વિઝા વિશે તમને જે પણ સવાલો મૂંઝવતા હોય એના ઉત્તરો મેળવો. So don't take tension for U S A visa. મેં હું ના.